नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
અમૂલ ડેરી આણંદ દ્વારા આજે પત્રકાર પરિષદ યોજાઈ. છેલ્લા અઢી વર્ષની કામગીરીનો અહેવાલ રજૂ કર્યો. ચાલુ ટર્મ ચેરમેન અને વાઇસ ચેરમેન અને ડિરેક્ટર દ્વારા છેલ્લા અઢી વર્ષની કામગીરીનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો. પત્રકાર પરિષદમાં આણંદ અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ, વાઇસ ચેરમેન કાંતિભાઈ સોડા પરમાર અને ડિરેક્ટર રાજેશ પાઠક રહ્યા ઉપસ્થિત. વિરોધ પક્ષ દ્વારા કરાયેલા આક્ષેપોને ડિરેક્ટર રાજેશ પાઠક દ્વારા નકારવામાં આવ્યા. આવનાર ઓગસ્ટ મહિનામાં અમૂલ ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આવી રહી છે, ત્યારે રાજકારણ ગરમાયું. વિરોધ પક્ષ દ્વારા જમીન અને કર્મચારીઓના ભરતી મામલે થયા આક્ષેપો પર અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેશ પાઠકે આપ્યું નિવેદન. છેલ્લા દિવસ દરમિયાન અમૂલ ડેરીમાં જે પણ કામગીરી કરવામાં આવી તે સર્વસંમતિથી થઈ હોવાનું અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલે આપ્યું નિવેદન. દૂધ પશુપાલકોના દૂધ ખરીદી ભાવમાં વધારો અને કેટલ ફીડના ભાવમાં ઘટાડોની પણ વાત કરવામાં આવી. અમૂલ ડેરી દ્વારા 1000થી વધુ દૂધ મંડળીઓમાં સોલાર રૂફટોપ બનાવ્યા. અમૂલ ડેરીના ઇતિહાસમાં સૌપ્રથમ વખત 7 લાખથી વધુ દૂધ ઉત્પાદકો માટે આકસ્મિક મૃત્યુ વીમો લેવામાં આવ્યો. અમૂલ ડેરી આણંદ દ્વારા દૂધ મંડળીઓમાં અત્યાર સુધીમાં 112થી વધુ વરસાદી પાણીના સંગ્રહના યુનિટની સ્થાપના કરી, જેમાં આ યુનિટ વધારીને 800 જેટલા કરવામાં આવશે. અમૂલ આસામમાં રાહત દરે જમીન લિસ્ટ પર મેળવી 75થી 100 કરોડથી વધુ મૂડી રોકાણ કરી નવો પ્લાન્ટ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. Reporter Sachin Pandya, Anand, GPMC news 24/7 live.
Roll.
આજે મારી છેલ્લા પ્રેસ કોન્ફરન્સ છે, એટલે તમામ મિત્રો, મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે 2021-22માં દૂધનો ભાવ 51 રૂપિયા અને 74 પૈસા હતો પ્રતિ લીટરે, અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ 51 રૂપિયાને 74 પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો 35 રૂપિયા 93 પૈસા અને એ વધારીને 44 પૈસા, 44 રૂપિયાને 12 પૈસા પ્રતિ લીટરે, 8 રૂપિયા 19 લીટરનો ભાવ વધારો કરવામાં આવે છે. ભેંસમાં 11 રૂપિયાના 59 પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં 8 રૂપિયાના 19 પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે.
સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને 21-22માં ભાવફેર બોનસ જે ગણતા હતા એ 350 કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે 22-23માં અમે 422 કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો. 23-24માં 500 ને એનાથી વધારી અને 530 કરોડ રૂપિયા આપ્યા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે 602 કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં 3 વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાનની વાત કરું તો દાણમાં પણ અમે એક બેગે 35 રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું 10 રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં 20 રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ 35 રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને 4 વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આયા બેઠા પછી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ 4 વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાણનો ભાવ 1 રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં 35 રૂપિયા 70 કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય એ તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ. એમાં આગળ તો બીજું બધું તમને ખબર જ હશે. હવે મારા બેન,
જે અમારે ભારતીય જનતા પાર્ટીનું ચોખ્ખી બહુમતીવાળું બોર્ડ 2.5 વર્ષના સમયગાળા દરમિયાન અમૂલ ડેરીની અંદર જે સત્તાના સૂત્રો હાંસલ કરેલા, માન્ય વિપુલભાઈ ચેરમેન બન્યા, હું પોતે વાઇસ ચેરમેન બન્યો, ત્યારે 21-22ની પ્રગતિની વાત કરીએ તો અમે અઢી વર્ષના સમયગાળાની અંદર જે અમૂલના ઇતિહાસને, અમૂલના 78 વર્ષ પૂરા થવા આવ્યા તેમ છતાં જે વિકાસ થયો એના કરતાં અઢી વર્ષની અંદર અમે 21-22માં જે એમનો જે વિકાસ હતો એ અમે આ પુસ્તકની અંદર અઢી વર્ષના શાસનમાં જે પણ અમે પ્રગતિનો આંકડા આપ્યા છે એ બધી જ આંકડાકીય માહિતી છે. એમાં તમને શાબ્દિક રીતે કહું તો અમે સૌપ્રથમ પશુપાલકોના વીમા માટેનું કોઈએ પણ વિચાર્યું નહોતું. જ્યારે અમૂલ ડેરીએ એના 7 લાખ સભાસદોના 2 લાખ રૂપિયાનો આકસ્મિક વીમો અમે ઉતારી અને એ લોકોને અમે લાભ આપવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે ચેરમેનશ્રીએ વાત કરી કે અમૂલ દાણની વાત, કે અમૂલના ઇતિહાસમાં ક્યારેય પણ અમૂલ બંધાયા પછી અમૂલ દાણનો ભાવ વધાર્યો તો પણ ઘટાડ્યો નહોતો. જ્યારે અમે અમારા સમયમાં ત્રણ ત્રણ વખત, ચાર ચાર વખત દૂધના ભાવ વધાર્યા પણ દાણનો ભાવ ઘટાડ્યો. આજે પણ અમે એક ગુણે 35 રૂપિયાનો ભાવ ઓછો કર્યો છે, જેથી કરીને એક વર્ષની અંદર અમૂલના સભાસદોને 100 કરોડ રૂપિયા જેટલો ફાયદો થવા જઈ રહ્યો છે. જ્યારે બોનસની વાત કરીએ, ભાવફેરની વાત કરીએ તો જ્યારે અમે શરૂઆતમાં જ્યારે બેઠા ત્યારે 21-22માં 350 કરોડ રૂપિયા બોનસ જેને ભાવફેર આપવામાં આવ્યો હતો અગાઉના શાસન વખતે. જ્યારે અમારા છેલ્લા શાસનની અંદર 24-25ની અંદર 602 કરોડ રૂપિયાનો ભાવ વધારો અમે સભાસદોને આપ્યો છે. એટલે કે અઢી વર્ષના સમયગાળામાં 252 કરોડ રૂપિયા અમે વધારે અમારા સમય દરમિયાન સભાસદોને આપ્યા છે, જેથી કરીને 1257 દૂધ મંડળીઓના લાખો સભાસદો ખુશ છે. ગામડે ગામડે આજે તમે જુઓ તો 12%, 13% જે લોકો બોનસ વેચતા હતા દૂધ મંડળીઓમાં, એને આજે 22%, 20%, 19% અને છેલ્લા 24-24% પણ બોનસ સભાસદોને ભાવફેરનું આપે છે. ત્યારે આજે અમારા આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના તમામ ખેડૂતો આજે અમારા ભારતીય જનતા પાર્ટીની જે નીતિ છે, મોદી સાહેબની અને અમિત શાહ સાહેબની નીતિ છે કે જે ખેડૂતો અને પશુપાલકોને ડબલ આવક થવી જોઈએ, એમ અમારા અઢી વર્ષના શાસન દરમિયાનમાં અમે ડબલ આવક કરી અને પશુપાલકોને આપી છે. સાથે સાથે અમે લેબલના ભાવો ઘટાડ્યા, ઓપન પદ્ધતિ કરી, એના કારણે એક વર્ષની અંદર 67 કરોડ રૂપિયા જેટલો સભાસદોને અમૂલ ડેરીને ફાયદો થયો છે. જ્યારે તમને કેટલ ફીડની વાત કરું, અમૂલ દાણ બનતું હતું ત્યારે એ અમૂલ દાણના વર્ષોથી પ્લાન્ટ છે, પણ જ્યારે અમારા સમય દરમિયાનની અંદર અઢી વર્ષમાં જ્યારે અમે શાસનમાં આવ્યા ત્યારે અમે એની અંદર નીચામાં નીચા ભાવ અને સારી ગુણવત્તાવાળી વસ્તુ અમે ખરીદવાની શરૂ કરી ઓનલાઈન પદ્ધતિથી. તો આજે એક મહિને અમૂલમાં 10 કરોડ રૂપિયાનું જે ખોટ જતી હતી દાણ બનાવવામાં, એના બદલામાં 10 કરોડની ખોટ કાપીને 4 કરોડ રૂપિયાનો પ્રોફિટ થઈ રહ્યો છે. ત્યારે આજે 14 કરોડ રૂપિયા એક વર્ષની અંદર સભાસદોના મહિને બચી રહ્યા છે. એ અમારા માટે, અમારા શાસન માટે અને ભારતીય જનતા પાર્ટીની બોડી માટે આજે ગૌરવનો દિવસ છે. જ્યારે બીજી વાત કરીએ કે કેટલ ફીડમાં 10 કરોડનું નુકસાન ઘટાડી અને 14 કરોડનો નફો કર્યો. નવા પ્લાન્ટોની અંદર, નવા પ્લાન્ટો હમણાં પણ અમિતભાઈ શાહ સાહેબ આવ્યા ત્યારે બે પ્લાન્ટોનું રિનોવેશન કરીને ઓપનિંગ કર્યું અને નવો પ્લાન્ટ આજે અમારો પૂનાની અંદર અને જૈતુનની અંદર પણ અમારો પ્લાન્ટ ચાલુ થઈ રહ્યો છે. મોગર, ખાતરજ અને આણંદમાં પણ વિસ્તૃતીકરણ કર્યું છે. જ્યારે મંડળીઓનું ભારણ ઓછું થાય એના માટે ક્યારેય કોઈ વિચાર્યું નહોતું. અમે માનનીય મોદી સાહેબના વિચારોને ઉર્જાને ધપાવતી અંદર આગળ અમે કામ કર્યું તો 1200 મંડળીમાંથી 1000 મંડળીને અમે સોલર સિસ્ટમ અમૂલે આપી. અમૂલ સોલર નાખવાનો જે ખર્ચો થાય એ 50% ખર્ચો અમૂલે વેઠ્યો, 50% દૂધ મંડળીએ વેઠ્યો અને જે દૂધ મંડળીના 50% રકમ છે એ 50% રકમમાં પણ હપ્તે હપ્તે અમે એની પાસેથી પૈસા લેવાના કર્યા. એમ અમે મંડળીઓનું ભારણને ઓછું કર્યું. મંડળીઓને દૂધનું જે કમિશન અમે 25 પૈસા વર્ષોથી આપતા હતા, અમૂલ થઈ ત્યારથી તો કોઈએ વધાર્યા નહોતા, તો અમે એ 25 પૈસા કમિશન વધારીને 51 પૈસાનું કમિશન કર્યું, જેથી કરીને મંડળીઓ એને પગભર થઈ શકે, એના કર્મચારીઓને પણ સારો પગાર આપી શકે અને કર્મચારીઓ ખુશ રહે અને સભાસદો પણ ખુશ રહે. આમ અમે 2.5 વર્ષની સમયગાળાની અંદર માન્ય મોદી સાહેબની વિચારધારા અને માન્ય અમિત શાહ સાહેબના જે વિચારો છે કે સહકારથી સમૃદ્ધિ તરફ જવું, એના માટે અમારો આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના લાખો પશુપાલકો આજે સહકારથી સમૃદ્ધિ તરફ વળ્યા છે અને પશુપાલકોની આવક ડબલ અમારા અમૂલના કારણે થઈ છે. આમ અમૂલ એક આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના સભાસદો માટેની એક જીવાદોરી સમાન છે, ગરીબોની ભેલી છે અને અમૂલને માતા કહીએ તો પણ એને ઓછું ઓછું બિરુદ આપી શકાય એમ છે. ત્યારે આ અમારો 2.5 વર્ષનો જે ઇતિહાસ હતો એના માટેની જે અમે આ બુક છપાઈ છે એ પણ તમને અમે આપીશું. એમાંથી જે આંકડા છે એના આંકડાકીય માહિતી પણ.